નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. નિરોણાની ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે ગણતંત્ર દિવસની ઉજવણી સહ ભારત માતા પૂજન કાર્યક્રમ યોજાયો. આજરોજ છવ્વીસમી જાન્યુઆરીના રોજ નિરોણા કુમાર પ્રાથમિક શાળા, કન્યા પ્રાથમિક શાળા તેમજ એસએસપીએ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી સહ ભારત માતા પૂજન કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ નરોત્તમભાઈ આહિર અને શાળાની નાનકડી દીકરી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જેમાં ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો, નાટક, નૃત્ય જેવા અનેક રંગોરંગ કાર્યક્રમો રજૂ કરેલ હતા. જેમાં રાષ્ટ્રવાદ, નાગરિક કર્તવ્ય, સ્વાતંત્ર્ય સેનાનીઓ અને ક્રાંતિકારીઓના જીવનમાંથી પ્રેરણા, પર્યાવરણ સંરક્ષણના સંદર્ભમાં પ્લાસ્ટિક મુક્ત નિરોણા જેવા વિષયોને વાણી લેવામાં આવેલ હતા. દાતાશ્રીઓ દ્વારા ભાગ લેનાર વિદ્યાર્થીઓ અને કાર્યક્રમ માટે ધનરૂપી દાનની સરવાણી પણ જોવા મળી હતી. મોટી સંખ્યામાં ગામના અગ્રણીઓ, અલગ અલગ સરકારી કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દેશભક્તિના રંગે રંગાયેલ હતા. ઉપસ્થિત લોકોએ ભારત માતાનું પૂજન કરી રાષ્ટ્ર પ્રત્યેના પોતાના નાગરિક કર્તવ્યનું વહન કરવાના પ્રણ પણ લીધેલ હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક શિક્ષિકા જ્યોત્સનાબેને કરેલ હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના આચાર્યશ્રીઓ તેમજ શિક્ષકોએ જહેમત ઉઠાવેલ હતી.
આજે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી છેલ્લા ઘણા બધા વર્ષોથી જેમ થાય છે એમ પ્રાથમિક કુમાર શાળા, કન્યા શાળા અને હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે પ્રાથમિક શાળાના પ્રાંગણમાં યોજવામાં આવી, જેમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું સરસ આયોજન કરવામાં આવ્યું હતું. એમાં દેશભક્તિની ભાવના પ્રગટે એવા કાર્યક્રમ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા કરવામાં આવે. તો હાઈસ્કૂલ દ્વારા આ વર્ષે એક પ્રોજેક્ટ હાથમાં લીધેલો છે કે પ્લાસ્ટિક મુક્ત નિરોણા. તો એ અનુસંધાને એક સરસ નાટક સંદેશો આપતું ભજવવામાં આવ્યું હતું અને સમગ્ર ગ્રામ લોકોને આગ્રહ કરવામાં આવ્યો હતો કે પ્લાસ્ટિક મુક્ત નિરોણા આપણે બનાવવા માટે તમે બધા પણ એમાં ભાગીદાર થાવ. વધુમાં આજના દિવસે બધા જ બાળકોમાં દેશભાવના પ્રગટે એ માટે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સરપંચશ્રી, તમે પણ આજે પ્રજાસત્તાક દિવસ વિશે થોડુંક કહો અને જે નિરોણા ગામવાસીઓમાં જે પ્રજાસત્તાક દિવસનો ઉત્સાહ જોવા મળ્યો હતો એના વિશે જણાવો.
આજે છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે કન્યાકુમાર અને હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે નિરોણા કન્યા શાળાની અંદર પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. દેશભક્તિમય વાતાવરણ બન્યું હતું. સમગ્ર બાળકોએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. દાતાઓએ એને પ્રોત્સાહિત કર્યા હતા અને આજના પર્વ નિમિત્તે સમગ્ર ગામ અને દેશવાસીઓને આજના પર્વની શુભેચ્છા પાઠવી હતી. સાથે સાથે આ રાષ્ટ્રીયતા જળવાઈ રહે અને ત્રણસો ને પાંસઠ દિવસ આપણા લોહીની અંદર એક ભાવના હોય દેશ પ્રત્યેની, એવું વાતાવરણ જોવા મળ્યું હતું. અને માત્ર બે પર્વ નહીં રાષ્ટ્રીય, પરંતુ દરરોજ આપણામાં રાષ્ટ્રીયતા કેવી રીતે આવે, બાળકોમાં કેવી રીતે રાષ્ટ્રીયતા આવે ને આપણા દેશ પ્રત્યે કેવી રીતે બાળકોને ગૌરવ હોય, આર્મી હોય, જવાન હોય, ડૉક્ટર, વકીલ, એની શું કૃતિઓ હોય, શું ફરજો હોય, ત્યારે ભારતના નાગરિક તરીકે આપણી શું ફરજો હોય એ પણ આપણે એક વાલીઓ અને ગ્રામજનો વતીથી આપણે પોતાની પણ ફરજો ચૂકવીએ. દાખલા તરીકે આપણે રાષ્ટ્રની સેવાની વાત કરીએ તો આપણે વીજળી બચાવીએ, પાણી બચાવીએ, આપણે આપણા ગામને સ્વચ્છ રાખીએ. આ બધું આપણા ગામથી આપણે શરૂઆત કરીશું તો જ આપણો દેશ સ્વચ્છ થશે, દેશની વીજળી બચશે, દેશ મજબૂત બનશે. અને સ્વદેશી ખાસ કરી અને આપણે વસાવીએ, જેથી કરીને આપણા ભારતનો રૂપિયો મજબૂત બને અને ભારતનું વિશ્વની અંદર ડંકો વાગે એવી અપેલા અપીલ સાથે અહીંયા ખૂબ સારા પ્રમાણમાં લોકો, ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આજે સમગ્ર ભક્તિમય અને એકદમ રાષ્ટ્રીયતાનું વાતાવરણ જોવા મળ્યું હતું.